આજે તમે બધા થઈને પાંચ હજાર Subcribe આપણે પૂરા કરી દીધા છે.
પૂરા કરી દીધા છે. હા,
મને બીવડાવે.
તમને કોમેન્ટ ન કરો ને પેલા કહી દઉં.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હું હારું કરે ને બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારો બધાનો હાર્દિક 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 સ્વાગત છે. તો આજે છે ખુશીનો માહોલ, એટલે ખુશીનો દિવસ. તમને બધાને ખબર પડી ગઈ, ઘણા ખરા આવે તો કોંગ્રેચ્યુલેશન કઈ હતા ને દીધું છે. તો આજે છે ને આપણે ફાઇનલી પાંચ હજાર Subcribe એટલે પાંચ હજાર ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે આજે તો છે ને મને વધારેમાં વધારે ખુશી છે. કા છે ને?
હા, પાંચ પાંચ હજાર Subcribe પૂરા થઈ ગયા છે, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ને સપોર્ટ ફૂલ કર્યો છે ને એ આગળ ફૂલ સપોર્ટ કરતા રહેજો.
હમ હા, પાંચ હજારે ભેગા છે તો એક દિન સમય આપણે લાખે પણ પોખશું.
હા,
હા કા? તો આજે તો ડબલમાં ડબલ ખુશી છે, કેમ કે આજે છે ને પાંચ હજાર કીધું ને કહેતી ને પાંચ હજાર Subcribe પૂરા કરી ગયો, પાંચ હજાર Subcribe પૂરા કરી ગયો. તો આજે તમે બધા થઈને પાંચ હજાર Subcribe આપણે પૂરા કરી દીધા છે.
પૂરા કરી દીધા છે. હા હા,
એટલે તમને બધાને બીજી વાર કહી દઉં thank you ને આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો ને સાથ સહકાર આપતા રહેજો. અમે તો હજી નાના માણસો છીએ, એટલે તમારે હજી હવે આગળ વધારવાનું છે, હવે તમારા માથે છે. તો પ્લીઝ એટલો સપોર્ટ કર્યો છે ને તો હજી આવો આગળ સપોર્ટ કરતા રહેજો ને સાથ સહકાર આપતા રહેજો, એટલે અમને મજા આવે. પાંચ હજાર ફેમિલી આપણે હારે જોડાયેલા છે.
પાંચ હજાર ફેમિલી બની ગયા આપણે.
હા, આપણી ફેમિલીમાં અહીંયા ભલે ને આપણે દસ બાર હોય, પણ હવે મારે પાંચ હજાર મારી ફેમિલી પૂરી થઈ એમ. મારે હવે પાંચ હજાર ફેમિલી છે એમ.
હા હા,
હે, આપણે યારે જોડાઈ ગયેલા છે.
હમ
તો ફેમિલી આવો નવો સપોર્ટ ડબલ વાર કરતા રહેજો. તો હવે જઈ ખાખી બપોર મળીએ. તો બધા બ્લોગમાં બન્યા રહેજો અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને Subcribe કરી દેજો. અને Subcribe હજી કરી દો, જેને Subcribe કરવાનું બાકી છે ને તો Subcribe કરી દો. હવે હટે હટ આપણે દસ હજાર ને વીસ હજાર ને એમ Subcribe વધારવાના છે, તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. અમારા પૂજાબેન આવી જજો.
પૂજાબેન આવી જાય ફેમિલી.
ચાલો હવે જાવું ને?
હા
હાલો રાઈ ખાકી બાબુને મળીએ.
હાલો મળી.
ચાલો ફેમિલી, રાઈ ખાકી બાબુની મળીએ, મળી મળીએ.
તો હાલો હવે. હા, જય ખાકી બાપુ.
હા હા,
તો ફેમિલી હવે જો અમે જઈએ છીએ મઢીએ. આમ જો સંદીપ ગાડી વાળે પતુભાઈ છે. હા, ગાડીમાં બેહું ને બીજા ગાડીમાં એને છે ને ગાડીમાં બેહું બહુ સારું લાગે. જો ગાડીમાં બેહાડી દે ને.
હાલો ફેમિલી મળીએ.
હા,
જો
હમણાં એટું ઉતારજો બસ, અમને જવું.
જો મામી પેલા છે ને,
ઓલ કેલા બીક લાગતી ખબર?
નથી પાણી એટલે બધું લાટ કાંઈ
નહીં નહીં મોટા આમાં અમે તો પેલા કરારમાં
નહીં નહીં,
ફેમિલી દરેક ગોરના ગોરને પાણી તો બી ગયા તો બધા.
આપણે અમારે તો આપણે પેલા છે ને ઓલા કરારમાં વાડી હતી ને તે બહુ વરસાદ આવતો ને આ વેણો આવતી ને એમ ગારા વાળા હોય ને આમાં જોતા જાય નાતા જાય.
હમણાં બીક જ લાગે ને.
તો આમ તો કેટલું પાણી હતા ગાડી
આમ જો પણ એક ગાડીમાં ચાર જણા છે એટલે આમ જો બીક લાગે. એક ધરો હમથોડ પાણી જ ભર્યું. આમ તો જો ઠેઠ ઠેકાણે એકલું પાણી જ ભર્યું.
પતુભાઈ જાય, પતુભાઈ જાય છે.
આમ જો જમ પતુભાઈ તો ગાડીમાં વૈયા ગયા. હવે અમે છે ને વાહે હાલીને વૈયા જઈએ. અમાર પૂજા બેન જાય જો ને બહુ ઊંડું નથી.
મને બીક લાગે, મને બીક લાગે. તમે હાલો
જ્યાં સુધી વરસાદ બંધ નહીં થાય ને ત્યાં સુધી ના પાણી તો ભર્યું રહેવાય. આમ જો
હાલો આમ હાલો
એટલું પાણી છે જો. એ બાપા, આ પોતે તો મને બીવરાવે. આમ જો પણ એટલે એટલા પાણી છે હો, ગોઠણથી એઠું પાણી છે, એટલું પાણી ઊંડું છે. આમાં કેમ ગાડીમાં બેહું કા પૂજી? એટલે પણ બે મને બીવરાવે. આમાં આમાં બેહાય આમાં ફેમિલી. આ પૂજે પણ આ બીવરાવે વધારે. આ પણ એટલું પાણી જેટલું છે, આમ જોવ તમે, ખોટું નથી. જો એટલું પાણી એટલું બધું છે.
ગાડી બેહી રહ્યો તો
જો કેટલું પાણી, કેટલા કેટલા પાણી થતું હું તો તો હવે હટાહટ જઈએ ખાખી બાપુની મળીએ.
આમ ખાડામાં ગળી જઈ.
ફેમિલી અહીંયા છે સમાધિ મંદિર અને અહીંયા છે ઝરૂખો. તો આવું કાંક અમારા ખાખી બાપુનું મંદિર છે. ઘણીવાર મેં તો તમને બતાવ્યું છે, પણ આજે હું તમને પાછું બતાવી દઉં. અને સંદીપ જો અહીં બેઠા એવું છે, એકલા એકલા ગયા ને, હું જો એકલા એકલા દર્શન કરવા ગયા છે.
અને પ્રતિકભાઈ આમ દર્શન કરવા જા. હા
તો હાલો જાય દર્શન કરવા બાપુના. એકલા ગયા
ઓલો છોકરો એકલો મંદિરમાં આવી ગયો. બાકી મારે તું તું રે
આજે તો મામી પકડે તો.
પૂજી બેન હતા ને જાય એની પાસે. ચાલો પેલા દર્શન કરી આવીએ અને પછી તમને બધું પાસે ખેલે દેખાડીએ.
બટા નાઈ રે.
કા સંદીપ?
હાલો ફેમિલી, હવે પેલા ખાખી બાપાને સરખો ઉતરી નાખી, દર્શન કરી લઈએ.
સંદીપ છે શરીફળ વિતરે. કા સંદીપ?
હા,
જય ખાખી બાપુ.
ફેમિલી કોમેન્ટ આવશે ડાબા છે, પણ હું ફેમિલી છે ને પહેલેથી જ ડાબા હાથે શ્રીફળ વધારું, ડાબેરી જ છું, એટલે મને જમણા છે મારે શ્રીફળ ફૂટે જ નહીં. એટલે પહેલેથી જ તમને કોમેન્ટ ન કરો ને પેલા કહી દઉં. ઘણી કોમેન્ટ, ઘણા વિડીયો કોમેન્ટ આવતી કે ડાબા હાથે ન વધારે, પણ હું ગમે તેવા શ્રીફળ વધારું કે જવાનું કરતો ડાબા હાથે જવાનું કરું, મારથી ડાબા હાથે જ થાય
ઊભું ફેટું છે.
શ્રીફળ ઉભે તો.
હમ હા, બાપુના પેલા દર્શન કરી લઈએ, કેમ કે આજ ખુશીનો માહોલ છે એટલે બાપુના દર્શન તો કરવા જોઈએ, કેમ કે અમારા ગામમાં ખાખી બાપુ બેઠા છે.
જય ખાખી બાપુ,
તો હાલો હવે દર્શન કરી આવીએ.
જય ખાખી બાપુ. લાખ Subcribe પેલા કરાવરાવો.
જય ખાખી બાપુ. અને અહીંયા છે ખાખી બાપુનો હિંદોળો, તો એવું બધું છે. ને જો અમારા પૂજા બેન શું કરે?
બડા ફોડતો ન ફોડતો નહીં,
હું હું આને મજા આવે છે જો.
હા મી
હા,
બાયની નોટ જો,
શીખાય છે જો.
શું છે? શીખાય છે.
બાયની નોટ જો,
તો ફેમિલી અહીંયા જો બધા અહીંયા જો પેલાનું ખાખી બાપુનું ટિફિન છે, ઢોલ છે, પછી આ બધું તબલા ને એવું બધું છે.
તબલા,
આ જો બહારના પૈસા હતા ને છે.
રેડિયો રેડિયો રેડિયો, આ કપડા, બંડી ને એવું બધું.
હા, આ કપડા એ બધું પેલાનું છે. અને ફેમિલી આ જો આ પેલાના પૈસા છે, વિદેશના લાગે.
છત્રી
કા સંદીપ?
ભાઈ બાઈના પૈસા લાગે.
બહારના પૈસા છે. હવે કાના છે ને એ તમને ખબર હોય તો પ્લીઝ કોમેન્ટમાં કહી દેજો. કા સંદીપ?
હા, જો મોજડી છે બાપુની, જો
બાપુની જો પેલાની મોજડી હતી છે, આ મોજડી છે, છત્રી, હમ હમ હમ
છત્રી, બાપુની તાજ બીડી, આ કમંડળ, ધાબળો, પછી તો લાકડી, ધારિયા, તલવાર બધું.
બધુંય છે કા.
હા,
તો આવું કાંક ખાખી બાપુનું પેલાની નિશાની છે. તો એ બધી અહીંયા છે ને આમાં બધી રાખી જો જો પતું હતું ને જો એમાં છે ને, હા એમાં છે જો આવું બધું છે.
ના ખાખી બાપુનો સરસ મજાનો ફોટો છે.
શું કરું?
ને અહીંયા છે ખોડિયાર માનું મંદિર, મસ્ત મજાનું. આમ જો મારા પૂજાબેન ચાંદલો કરે,
આમ તો પ્રત્યેક એના કરે.
આવડે ચાંદલો કરતા? એ એલ એલ કા ચાંદલો કરે ના કે?
જય માતાજી, રામ રામ બધાને. તો અમે દર્શન કરી લીધા છે ને મારા મામી દર્શન કરે છે ને અહીંયા પ્રતિકભાઈ દર્શન કરે છે.
વાહ, હા જો એમ ટન ટન બોલાવે કે ભાઈ.
આ બધા ખોટી.
જો આમાં આમાં ડંકો વગાડો. જય ખાખી બાપુ. કા ખાકી બાપુને ખબર પડી ગઈ કે છોકરા આવી ગયા દર્શન કરવા, કા ભાઈ?
લે લે
ચાલો હવે દર્શન કરી લીધા.
જો આમ જો એમ
સંદીપ તો જો સાપી કા.
અહીંયા આવી એટલે પ્રસાદી તો ખાખી બાપુને લેવી જ પડે ફેમિલી.
હમ ચોવીસ કલાક હોય સા કા.
હા, અહીં જાવ પણ તો
હા જો પ્રસાદીનું બધું બોર્ડ મારેલ છે.
અન્ન ક્ષેત્ર ચાલુ છે.
હમ આ જો આ બે ને આમ જો તો પતુન મજા આવે.
ચાલો ફેમિલી, હાલો ફેમિલી, બધા ચા પાણીની પ્રસાદી લેવા.
હા તો ફેમિલી તમે બધા કહેતા ને કે ગૌશાળા, તો આજકાલ હું તમને પાછી ગૌશાળા બતાવી દઉં, કેમ કે અમારા ગામનું મંદિર છે ખાખી બાપુનું. તો અહીં છે જો ગૌશાળા, જો અહીંયા બધા માલ બાંધ્યા છે હજી. જો નન્નુ નન્નુ જો પારવડું, જો બધા ગાયો ને એવું બધું બાંધવાનું ચાલુ છે, કેમ કે માલ ઢોર અટાણે વહેલા બાંધી દે તો સારું પડે એમ, ને ચોમાસાનો સમય છે એમ. હજી તો માલ ઢોર હજી આમ જો હજી બાંધેલા છે એવું બધું છે, બધે ગાયું છે એમ, ગીર ગાય જ છે એમ. ને એ બધા ના છે ને આડી છે ને પતિક મને ગોજ છે, હું હિતાઈ જા, આડી ગોજ છે મને હો, હિતાઈ જાવ આડી ગોજ છે કાંજી એમ એવું બધું છે. તો અહીં જા મસ્ત મજાનું દ્રશ્ય દેખાય છે અહીંથી, સરસ મજાનું. અહીં છે ગૌશાળાનું જગ્યા, એટલામાં અહીં છે પાણી. આમ આમ જોઈએ નાથી જાય અને ગોતવા દેવો છે, ગોતવા દેવો એટલે જવું.
એ છોકરાને રૂકવાડમાં છોકરો આવે છે. એ બધા શહેર તો ને હો, જો શહેર એમ તો ધ્યાન રાખજો.
જો જો શહેરો જરી જરી
જડી ગઈ એવી હાલ, એવી હાલ, જડી ગઈ. હાલો હાલો, જડી ગઈ કા બધા.
જરી હું છે ના ના છે
પાણી પાણી છે કા બેટા?
હું કે ઘડીક છે ને હિતાઈ જાવું ગોતસ કે ગોતી લીધી હો પણ છોકરા.
આઈ ભાઈ, આઈ ભાઈ, બેટા હળવું ઉતર દો.
ફેમિલી જાઓ દર્શન કરી લીધા છે ને હવે જઈશી ઘરે. કા પૂજાબેન હિંચકા ખાવા જાવું છું આ બેન ને તે શું થયું?
હા, ગારો હે.
ગારો છે. હિંચકા ખાવા હાટુ તો આ પૂજાબેન આવ્યા હતા, પણ પોપટ થઈ ગયો આજે અમારા પૂજાબેન.
પાણી ભર્યું, પાણી ભર્યું.
પાણી ભેરો એકવાર જોઈ આવ્યા હતા ને, પણ તોય પાણી ભર્યું. તો હવે હિંચકા ખાવા એમાં કેમ જવું? જો આમાં પાણી જેટલું ભર્યું.
પતું પતું આવે, પતું આવે.
તો હવે જાય ઘરે. તો ફેમિલી જો અમે તો હવે ઘેર પહોંચી ગયા છે. તો ખાખી બાપુના દર્શન કરી આવ્યા ને હવે જો પાછો અંધાર થયો છે. મારા બા અહીંયા શું કરો શું કરો બના?
લાદી હેરખી કરું.
એવું છે એમને. લાદીના બટકા હેરખાર કરે ખબર, કેમ કે લાદીના બટકા બેકા આમ અંદર વૈયા જાય કે નહીં, ટાંકો ને બધું ખેવીએ ને એટલે પછી એમ થઈ જાય. લાદીના બટકા હેરખા કરે. નામ જોયું તો કેવા નિરાતથી બેઠી. આપણે છે ને પાંચ હજાર ફેમિલી પૂરી થઈ ગયા. આપણે કેમ અટાણે આપણે સાત આઠ જણ આપણે ઘરમાં છે ને, એમાં આપણે આમ બહાર છે ને પાંચ હજાર આપણે ફેમિલી પૂરી થઈ ગઈ. તો કેવું લાગે તમને?
સારું કહેવાય ને.
બધાનો આભાર છે કાબા.
હા, ખૂબ ખૂબ આભાર તારો.
હા, અને બધાય સપોર્ટ કરજો કાબા.
હા, સપોર્ટ કરજો બધા.
હા, અને હવે આપણે કેટલા Subcribe કરવાના છે?
લાડ કરવા,
હા, લાડ કરવા એટલે લાખ કરવાના છે તો.
લાડ લાડ કરવા.
હમ તો બધાને thank you ને આભાર, ને બધા આવા નવા સપોર્ટ કરતા રહેજો ને સાથ સહકાર આપતા રહેજો ખબર.
હા
હા, જો મારા બાને તો સારું લાગ્યું. હજી આપણે લાખ કરવાનું છે લાડ બધા કા.
હા, લાડ ના કરવા, લાડ કરવાના હોય ને.
હા, તમે સપોર્ટ કરતા રહો એટલે જરૂર લાખે થાય ખબર.
હા.
હમ આ બધા હું ગોટા વળીને હું જોઈ
અમારા ગુરુનો વિડીયો તો ઈ કૌશિકભાઈ નો વિડીયો છે
એવું છે એમ ને. કૌશિકભાઈ નો વિડીયો જોઈ છે જો બધા. તો ફેમિલી અટાણે જો વાળું પાણી કરી લીધા છે અને બધું કામે કમ્પ્લીટ કરી નાખ્યું છે ખબર છે.
અને જોઈ.
હા
હા, તો આજે છે ને આપણા પાંચ હજાર ફેમિલી પૂરા થઈ ગયા, તને ખબર છે કે ખબર છે?
હા,
એવું છે એમ. તો આભાર તો કહું.
તો આપણે પાંચ હજાર Subcribe પૂરા થઈ ગયા છે, તો બધાને ખૂબ ખૂબ આભાર ને આવા નવા સપોર્ટ કરતા રહેજો અને દસ હજાર Subcribe વહેલા પૂરા કરી દેજો એવી આશા રાખી.
તો ફેમિલી અમારા બધાની એવી જ આશા છે કે હજી અમે આગળ વધીએ એમ. તો પ્લીઝ તમે સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. તો આજ તો અમારો ખાસ દિવસ હતો. તો હો
હાલ.
તો બસ હવે આજનો blog કાંઈ સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને Subcribe કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો, બાય બાય ને thank you.